નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માંડવીના ત્રગડી પાસેથી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. માંડવીના તગડી પાસેથી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. એલસીબીએ રૂપિયા 41.45 લાખની કિંમતનો અંગ્રેજી દારૂ અને બિયર સાથે નવ વાહનો જપ્ત કર્યા. કચ્છના માંડવી તાલુકાના ત્રગડી ગામ પાસેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજે મોટી કાર્યવાહી કરી છે. એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એચઆર જેઠીની સૂચના અનુસાર ટીમે માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન દરોડો પાડ્યો હતો. સ્ટાફના મૂળરાજભાઈ ગઢવી અને લીલાભાઈ દેસાઈને મળેલી બાતમી પરથી ત્રગડી ગામની દક્ષિણ બાજુમાં સીમ વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી. આ દરોડામાં ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 1632 બોટલો, કિંમત રૂપિયા 17,79,600 અને 10,755 બિયરના ટીન, કિંમત રૂપિયા 23,65,440 પજી આવ્યા હતા. આ કેસમાં યુવરાજસિંહ વજુભા જાડેજા ત્રગડી, જીતુભા ઉર્ફે જીત્યો મંગળસિંહ સોઢા ખાનાઈ, નિલેશસિંહ નવુભા જાડેજા, સંજયસિંહ નવુભા જાડેજા, મેહુલસિંહ ચંદુભા ઝાલા અને દિવ્યરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજા ત્રગડી સામેલ હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓમાંથી યુવરાજસિંહ અને જીતુભા લિસ્ટેડ બુટલેગર છે. પોલીસે દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા નવ વાહનો પણ જપ્ત કર્યા છે. આમાં મહિન્દ્રા બોલેરો મેક્સ પ્લસ અને મહિન્દ્રા Bolero pickup, Tata intra pickup, Hyundai Creta, Toyota Innova Crysta, Mahindra Bolero power plus અને બે મોટરસાયકલનો સમાવેશ થાય છે. આ વાહનોની કિંમત રૂપિયા 60.20 લાખ આંકવામાં આવી છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી તમામ મુદ્દામાલ માંડવી પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. કુલ જપ્ત કરાયેલ મુદ્દામાલની કિંમત રૂપિયા 1,01,65,040 છે. આરોપીઓ હાજર મળ્યા ન હતા અને તેમની શોધખોળ ચાલુ છે. TV news Gujarati, Kutch.